નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને ઓગણસાઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર પાંચસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ પચીસ હજાર નવસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પાંસઠ હજાર ચારસો રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો મેળવીએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણચાલીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી ત્યાંસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો.